છે. આમ તો દીકરાએ નવા મકાન બનાવ્યા એ નિમિત્તે સંતોના પગલાં કરાવ્યા અને હરિભજન એ નિમિત્તે આપણને બધાને અરસપરસ આ લાભ મળ્યો છે. ભોજનને ભજન કરવાનો આ આપણા માટે શુભ રાત્રિ ગણાય. બાકી તો આપણે કામ કાજ ધંધો આ તો બધું કરતા જ હોઈએ છીએ, પણ હરિભજન કરવાનો આજ આપણને આ સોનેરો અવસર મળ્યો છે. એવા સમયે આજની સભાની શરૂઆત નામના મહિમાથી થઈ છે. નામનો મોટામાં મોટો કે નામનો મહિમા કીધો તો પણ નામ તો એ વાતે ખુલાસો થઈ ગયો કે નામ તો બધા બાવન અક્ષરથી બોલાય છે, છત્રીસ અક્ષર કક્કાના થાય અને સોળ વ્યંજન એમ કરીને બાવન થાય. પણ આ તો બાવન બાર છે, તો તો અક્ષર વિના કેમ નક્કી થાય? પણ કાંઈક આમાં સમજવાની જરૂર છે કે આ કયા નામની વાત કરે છે. વાણીમાં આવે એ વણસી જ આવે, નિર્વાણી પદ છે સાચું. નિરાજ બાપુ કહે છે જે આ વાણીમાં આવે છે એ તો વણસી જાય છે, નિર્વાણી પદ છે સાચું. આ નામ ક્યાં પડ્યું છે? આ બે આમ શબ્દ આકાશનો ગુણ છે, પાંચ તત્વ છે, પાસેના એક એક ગુણ છે. અગ્નિનો ગુણ દાહકતા છે, પવનનો ગુણ સ્પર્શ છે, એમ આ આકાશનો ગુણ છે, શબ્દ છે એ તો. પણ એથી થોડાક જો આગળ હાલવી તો આ શબ્દ ક્યાંથી છૂટે છે? શબ્દ તો શબ્દ શબ્દ સબ કહે, પણ એક જ શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થક ગયા મુનિજન પંડિતા જેનો વેદનો પામે પાર.
આની વાત છે, પણ એ ક્યારે નક્કી થાય? બાવનમાં તો આ આવતો નથી. ધરતી કા કાગજ કરું, કલમ કરું વનરાય, સાત સમુદર કી સાય કરું તો કે આ અલખ લીખો ન જાય. મહાત્મા એ વાત કરતી હતી રામાયણ, અમારે સુરસંગ મહારાજ રામાયણનો સરસ મજાનો પ્રસંગ લીધો તો જરાક એ દિશા તરફ જવા દો. એથી આગળ કે હમાસર લંકામાં મળ્યા કે રામનું સૈન્ય તો કે પુલ બાંધીને હાલ્યું જ આવે છે, વાનર કે પુલ બાંધતા આવે છે. એના સેનાપતિને હમાસાર મળ્યા. સેનાપતિ એના સૈન્યને વાત કરી, બધા મીંડ્યા મોળા પડવા કે આ તો બે દીમાં પહોંચી જાય છે. જઈને રાવણને વાત કરી કે આ તો રામનામાં એવા સૈનિકો છે કે પાણી માથે પથરા તરે છે. હવે એનું સૈન્ય એવું જ હોય ને. રાવણને ખબર પડી ગઈ કે મનોબળ મોડું પડી ગયું લાગે છે સેનાપતિનું. એટલે એને કીધું કેવડા પથ્થર તરે છે? તો કે આવડા ને આવડા નાખે છે. એ કે તારે જોવું છે, આપણામાં એવી તાકાત છે, હાલ મારા હારે. કે દરિયાને કાંઠે લઈ ગયા અને રામનું નામ લખ્યું, જબરજસ્ત પથ્થર ઉપાડીને નાખ્યો. પણ મનમાં એ મંત્ર બોલ્યો તો કે જોર તું નો તર તો તને કે રામ દુવાય છે. અને પથ્થર નાખ્યો ને પથ્થર તર્યો. આ ઈ છે મહિમા છે ગુપ્તનો. બાકી વાણીમાં આવે ઈ તો વણસી જ આવે, નિર્વાણી પદ છે સાચું. આ મહિમા ને ઉજાગર કરવા આ બધાય આપણે મળ્યા છીએ ત્યારે જે હમણે મહાત્મા કહેતા નામ રૂપનો નાશ, અને ગંગા સતી પણ કહે છે, તો આ રૂપ ક્યાંથી આવ્યું છે, આ નામ ક્યાંથી આવ્યું છે? આ આખા જગતની મથામણ છે. રૂપ બૂંદમાંથી આવ્યું છે. આ તો બધાને આ મનમાં ને આવી જાય જો થોડો વિચાર કરે તો. હવે રહી વાત નામની, તો નામ ક્યાંથી આવ્યું? આ જે શબ્દ આપણે બોલી રહ્યા છીએ બાવન અક્ષરમાં જ બોલી રહ્યા છીએ, પણ આ આવ્યું ક્યાંથી? હમણે ગુરુ મહારાજે આરતી ગાઈ હતી, જે જે નાદ થઈ રહ્યો છે એ આ નાદમાંથી શબ્દ છૂટે છે અને એના આ બધાય નામ છે. જે નાદ આ ગગનમાં ગાજી રહ્યો છે જેને અનહદ નાદ કહેવામાં આવે, પણ આ સાંભળી કોણ શકે? એવી સુરતા એ ધરીને તમે જો સાંભળો રે. અને ધૂન તોયા ગગન મારે ગાજે રે, આ જીવન રે જી લે રે જ્યાં રાખીએ. હા, બ્રહ્માંડમાં જે નાદ થઈ રહ્યો છે એ નાદ થકી આ શબ્દ છે, પણ આ વાણીમાં આવી વણસી જાવે નિર્વાણી પદ છે સાચું એવું જે નામ છે એનો આદિ અનાદિથી જે મહિમા હાલો આવે છે એ મહિમા ગુરુ શરણે ગયા પછી નક્કી થાય છે. બાકી તો મને મારો અનુભવ કે ભ્રાંતિમાં હું ભૂલ્યો તો એવો જાણ્યો નહોતો મેં ઈશ્વર કેવો. ખરેખર જગત આખું જોઈ વળ્યો, આ નેણે દીઠા નહોતા મેં નાથ, પીપરડીમાં પાદરમાં જાતા મને પ્રગટ મળ્યા ભગવાન. પણ તમે સમજજો પાછા, ઓલા આમ આપણે જે જોઈ છી એ નહીં આવે, એ તો એ સમયમાં હતા, આજના સમયના બીજા છે, પણ એ નક્કી થાય તો. હા, એટલે ભ્રાંતિમાં ભૂલો તો એવો જાણ્યો નહોતો ઈશ્વર છે કેવો, તો એ કેમ નક્કી થયો? એ ગુરુના પરમાણ છે એવા, દેવામાં છે દયા જેવા. આ ભ્રાંતિમાં ભૂલો તો રે એવો, જાણ્યો નહોતો ઈશ્વર છે કેવો. એ અનેક નો માન એક જ કીધો, દેહમાં ઓળખાવી દીધો. એ ગુરુના પ્રમાણ છે એવા, દેવા માથે દયા જેવા. હા, પણ ખરેખર ગીતામાં જેમ ભગવાન કૃષ્ણ અર્જુનને કહે છે કે હે અર્જુન, તું આ ચર્મ ચક્ષુ, ચર્મ ચક્ષુ કહેતા આ આંખ, આ આંખથી તું મને નહીં જોઈ એક, તો કે ભગવાન હું કરવું કે હું તને દિવ્ય દ્રષ્ટિ આપું અને એનેથી તું મને જોઈ શકીશ. એમ જો કોઈને ભગવાન જોવા હોય તો દિવ્ય દ્રષ્ટિથી દેખાય, બાકી સાંભળાની આંખી તો સામે બધું રૂપને આ સાંભળું જ દેખાય છે. અને જ્યાં સુધી દેખાય છે ત્યાં સુધી તેના ગુણ ને અવગુણ ને એ બધું દેખાય છે. પણ આ ઘાટમાં સગુણ સ્વરૂપે બે છે, સગુણ છે અને નિર્ગુણ છે. પણ સગુણમાં જો નક્કી કરવા હોય એ જી સગુણ સ્વરૂપે છે વાલો રે, મેં તો પરગટ ભાડા અને નિર્ગુણ સ્વરૂપ નિર્ગુણ છે બહુ નામી રે, મેં તો નજરે નિહાળ્યો. આરતી નીચવું તારું રે ચરણે શીશ નમાવી. હા, સગુણ સ્વરૂપે મેં તો પ્રગટ ભાળ્યા અને નિર્ગુણ સ્વરૂપે છે બહુ નામી. પણ એમાં જો આપણને નક્કી થાય તો પણ વિશ્વાસ ક્યારે આવે? મહાત્મા તુલસીદાસ બેઠા હતા એક જગ્યાએ અને એક માણા નીકળ્યો કે મારે આ નદી પાર કરવી છે, તમે મને કાંઈક ઉપાય બતાવો. પગે લાગ્યો. તુલસીદાસી એક કાગળની કટકીમાં લખી દીધું ને આ મુઠ્ઠી ભીડીવાળી કે, અને મુઠ્ઠી ભીડીવાળી અને કે હાલ્યો જા. બોલો માણા નીકળી ગયો હામા પાર જઈને ખોલી. ભણતરનો અનુભવ છે, એને એમ થયું કે ઓહો, આમાં તો રામ લખ્યું છે, આ તો મને લખતા આવડે.
ફરીને જાવું તું ત્યારે પાછો એને જેમ કે હવે તો આપણે આપણા હાથે લખી શકવી, એટલે એ લઈને ગયો પણ નો પહોંચ્યો. કેમ નો પહોંચ્યો? કે ખુલી ગઈ મુઠ્ઠી, ભેદ ખુલી ગયો. એમ જો ભેદ ખુલી જાય તો આ કામ ન કરે એવી બાબત છે. જેને નિષ્ઠાથી નક્કી થાય તો સગુણ સ્વરૂપે છે અને નિર્ગુણ છે, બે એક જ છે. સગુણ અને નિર્ગુણ ઈશ્વરના સ્વરૂપ છે. પણ આ તો વગાડો લો તડતાલી એ જી આ તો.